હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને એક વાત કહું કે અમુક અમુક લોકો છે ને હાજર જવાબી હોય છે કે એને કોઈ પણ પ્રશ્ન પૂછવામાં આવે ને તો એનો જવાબ પછી એ સાચો કે ખોટો ગમે એ હોય, આવડતો હોય કે ના આવડતો હોય, પણ સ્પીડલી એનો જવાબ તો જરૂર આપી દે. તો ઘણી વખત છે ને ઘરવાળા એની ઘરવાળીને પૂછતા હોય ને એટલે અમુક અમુક ઘરવાળીઓ છે ને એ એટલા જવાબ આપી દે ને શું કહેવાનું હોય ને શું કહી દે, અને પછી એને તો એમ જ હોય કે મારો જવાબ તો સાચો જ છે એમ. તો જોવો, એવો જ એક વીડિયો છે તમારી સામે. જોવો, આવું કોને થાય છે? આવું ઘણાયને થતું હશે કે ઘરવાળીને એમ હોય કે નહીં, હું સાચી જ છું ને મારો જવાબ સાચો જ છે, પણ સાચો ના હોય, બોલવામાં મિસ્ટેક પણ હોય ને ઘણી વખત. ભલે આપણને એમ હોય કે આપણે સાચા છીએ, પણ ઘણી વખત જવાબ સાચો દીધો હોય પણ એવી રીતના જવાબ દીધો હોય ને કે એનો અર્થ બીજો થતો હોય. તો જોવો આ વીડિયો એટલે ખબર પડે.
કે ચંદ્રશેખર રાવ એ કયા રાજ્યના ચીફ મિનિસ્ટર?
એ તો મને ખબર છે.
આ ગઈકાલે જ આયેલું ને, બોલ.
તેલ લગાના.
તેલ લગાના નહીં, તેલંગાના. જો.
કાકા, તેલ.
કે ગઈકાલથી આવું જ બોલે છે.
તે લોકો મારી મજાક ના ઉડાવો.